નમસ્કાર, આરટી ગુડ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે મારી જોડે જે પર્વત સર કરનાર એવા અમારા જે ગુજરાત, ડાંગ એન્ડ ઇન્ડિયાના નામ રોશન કરનાર એવા અમારી જોડે ભુવન રાઠોડની જોડે મુલાકાત. અમારી ચેનલમાં બે બોલ બોલશે ભુવનભાઈ રાઠોડ.
અ, હું છું ભુવન રાઠોડ, ઇન્ટરનેશનલ પર્વતારોહક. હું અ, મારું ગામ છે અ, ચીરાપાડા, સાપુતારા રસ્તા પર છે.
બરાબર.
અને અ, મેં અત્યાર સુધી બે ઇન્ટરનેશનલ અને ત્રણ નેશનલ શિખર મેં સર કર્યા છે અને અ, એમાં સિક્કિમ અને લદ્દાખ અને નેપાલ જેવા વિસ્તારોમાં જઈને મારી જે ટ્રેનિંગ છે એ રાજસ્થાન અને સિક્કિમ જેવી જગ્યા પર થયેલી છે. અને ઘણા એવા મોટા મોટા જે શિખરો છે એના ટોચ પર ભારત અને તિરંગો લહેરાવેલ અને અ, દેશ અને રાજ્યનું અને ડાંગ ડાંગ જિલ્લાનું મેં નામ રોશન કરેલ છું. મેં અત્યાર સુધી અ, ઘણી બધી મોટી મોટી જે ચેનલો છે એના પર મેં લાઈવ સ્ટુડિયોમાં જઈને ઇન્ટરવ્યૂ પણ આપેલું છે અને ઘણી બધી મોટી મોટી જે મેગઝીનો છે એમાં મારા રિલેટિવ લેખો પણ છે. અને જે ભારત અને જે ભારતની જે ટોપ એક્ઝામ કહેવાય, જે પરીક્ષા કહેવાય, જીપીએસસી અને યુપીએસસીમાં મારા રિલેટિવ પ્રશ્ન પણ પૂછાઈ ગયેલા છે. અને આખા ભારતમાં અ, ટાટા સ્ટીલ દ્વારા મારી જે સક્સેસ સ્ટોરી છે એ સિલેક્શન કરવામાં આવેલી ટાટા સ્ટીલ દ્વારા અને એ ટાટાએ મને સ્પોન્સર પણ કરેલું લદ્દાખ અ, લદ્દાખ માટે. કાંગિયાક સેવન શિખર શિખર છે, છ હજાર ચારસો ને એક મીટરનું જે શિખર છે એ સર કરવા માટે. એમાં અમારે અ, બાર જણાની ટીમ હતી. એમાં ખાલી અમે પાંચ જ જણ ઉપર અ, પહોંચેલા ટોપ પર અને ભારત દેશનું અ, તિરંગો ત્યાં લહેરાવેલ અને ગુજરાત અને ડાંગનું નામ મેં આખા દેશમાં રોશન કરેલ છે. અને અ, અત્યાર સુધી ડિસ્ટ્રિક્ટ અને સ્ટેટ લેવલે મને અ, ઘણા બધા એમ સન્માન પણ મળેલા છે.
બરાબર.
અને હાલમાં જ ડાંગ રત્ન એવોર્ડથી પણ મને સન્માન કરવામાં આવેલ છે.
બરાબર.
અને અ, એવા ઘણી મો- અ, ઘણી બધી જે સ્કૂલ છે, સ્કૂલ કોલેજોમાં મેં અ, વિદ્યાર્થીઓને મોટિવેટ માટે હું જાઉં છું.
બરાબર.
એ લોકો મને સામેથી મને સામે અ, કીધેલું છે પણ કે મારે હો તમારા જેવું બનવાનું, મને બહુ ખુશી મળે છે એમ કે કોઈ અ, મને જોઈને એ લોકોના જે વિચારો છે એ ચેન્જ કરીને આગળ આવવા માંગતો હોય તો ઘણું બધું અચીવમેન્ટ કહેવાય છે એ લોકો માટે.
બરાબર. બરાબર. તો આજને યુવા માટે અ, શું કહેશો?
હું તો આજના જે યુવાઓ છે એ લોકો માટે એ જ કહેવા માંગીશ કે તમે આજના યુવાઓ કેવા છે કે મોબાઈલમાં રીલ્સ, પછી માંડવામાં એવા બધા જતા હોય છે અને મોબાઈલમાં ટાઈમપાસ કરતા હોય છે.
બરાબર. બરાબર.
તો એ છોડી આપવું જોઈએ અને આપણા અંદર જે સ્કિલો છે એને ઓળખ ઓળખવું જોઈએ અને એ સ્કિલને લઈને આગળ વધવું જોઈએ. એવા ઘણા બધા જે વિદ્યાર્થી, જે યુવા યુવતીઓ છે, કોઈ ભણવામાં હોશિયાર હોય છે, કોઈ રમવામાં હોશિયાર હોય છે, એવા બધા અલગ અલગ સ્કિલો હોય છે.
બરાબર.
તો એ સ્કિલને આગળ લઈને પોતાના કામને એક લક્ષ્ય બના બનાવીને કરવું જોઈએ, જેથી કરીને એ પોતા એ ઘરનું તો ખરું જ, પણ આપણા ડાંગ અને રાજ્ય અને દેશનું નામ પણ રોશન કરી શકે છે.
બરાબર. જેમ કે આપણે ડાંગની સરિતા ગાયકવાડ છે, મુરલી ગાવિત છે, સાથે અત્યારે અમારા જ ગામની બાજુમાં ખોખોમાં પણ જીતી આવી એવા જ ઘણા બધા છોકરાઓ છે, હજુ પણ મહેનત કરતા છે. એના માટે શું શું કહેવા માંગો?
હું તો એમના માટે એ જ કહેવા માંગીશ કે એવા આપણા ડાંગમાં ઘણા બધા એવા જે યુવા યુવતીઓ છે, છોકરાઓ છે, એ લોકો ઘણી બધી એવી પ્રવૃત્તિઓમાં આગળ વધીને દેશનું નામ રોશન કરી શકે છે.
બરાબર. બરાબર.
એ લોકોને સારો સપોર્ટ અને સારી દિશાની બતાવવાની જરૂર છે.
બરાબર.
કારણ કે આપણા ડાંગના જે છોકરાઓ છે એ નાનપણથી જ ઘડેલા હોય છે અને એ લોકોને વધારે વધારે પડતી મહેનત કરવી પડતીની હોય છે.
બરાબર.
એ લોકો જે સિટીમાં અને આપણા જે છોકરાઓ છે એ લોકો ઘણો ફરક છે.
બરાબર.
આપણા જે ડાંગના જે યુવાનો છે એ લોકો ફાઇનાન્સ રીતે ઘણું નબળા પડતા હોય છે. પણ હું એ લોકોને એ જ કહેવા માંગીશ કે મને પણ હું પણ ડિસ્ટ્રિક્ટ અને સ્ટેટ લેવલ પ્લેયર હતો. ખોખો, પછી કબડ્ડી, રનિંગ પાંચ કિલોમીટર, દસ કિલોમીટર, પંદર કિલોમીટર એવું બધું મેં રમતો હતો. પણ મારે કંઈ અલગ કરવાનું હતું. અમારા ડાંગમાં તો રનરો છે જ, મારે કંઈ અલગ કરવાનું હતું. એટલે મેં બસંત્રી પાલ મેમ અને જે અરુણિમા સિન્હા એ લોકોથી પ્રેરિત થઈને, એ અમારા ટીમના જ છે, એ લોકોથી મેં પ્રેરિત થઈને એ દુનિયાની જે ટોપ ગેમ છે પર્વતારોહક, એ મેં પસંદ કરી અને એમાં મેં બે ઇન્ટરનેશનલ અને ત્રણ નેશનલ શિખર મેં સર કર્યા છે અને એમાં મેં ઘણું બધું નામના પણ મેં કમાવ કમાવ્યું છે.
બરાબર.
અને એ નોંધ આપણા જે ગુજરાતના જે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ નોંધ લીધેલ છે, એના હસ્તે પણ મને સન્માન પણ કરવામાં આવેલ છે.
બરાબર.
અને એવી જ રીતે તમે જે રમત ગમત ક્ષેત્રે યા તમે જે ભણવામાં હોશિયાર હોય તો કોઈ કોઈ ડૉક્ટર બનવાનું હોય, કોઈ એન્જિનિયર બનવાનું હોય, એવા બધા ઘણા બધા એમ એ લોકોના અંદર ટેલેન્ટ હશે. એ ટેલેન્ટને લઈને આગળ એક લક્ષ્ય બનાવીને કરવાથી એ લોકોને સફળતા જરૂર મળશે જ અને મળે જ છે. તો એ મારે જે યુવા, અમારા જે ડાંગના જે યુવાનો છે એ લોકો માટે કહેવા કહેવાનો અર્થ એ જ છે કે તમે એક પોતાના કામને એક લક્ષ્ય બનાવીને કરવું જોઈએ અને એમાં આગળ વધવું જોઈએ.
બરાબર. અને અમને પણ ખુશી થાય છે કે ડાંગનું નામ એવું જ રોશન કરે. તો ભવનભાઈ, તમે આટલેક સુધી આવ્યા, ખાડા ટેકરા તો બહુ જ મુશ્કેલ પણ આવ્યા છે.
હા, જે જે મારો જે સફર બહુ જ મુશ્કેલીવાળો રહેલ છે, કારણ કે હું એવા એવા ઘર પરિવારમાંથી આવું છું કે મને કોઈ ગાઈડલાઈન આપવાવાળો કોઈ હતો નહીં અને મારે કંઈક કરવાનું હતું, આગળ વધવાનું હતું.
બરાબર. બરાબર. બરાબર.
તો મેં આ એક લક્ષ્ય બનાવ્યો કે અમારા ડાંગમાં પણ એવા ઘણા બધા એવા યુવાનો છે એ હરેક ક્ષેત્રે આગળ વધીને દેશનું નામ રોશન કરી શકે છે. તો એમાં જ્યારે મેં માઉન્ટિંગમાં જ્યારે ટ્રેનિંગ કરતો ત્યારે ઘણી બધી પ્રોબ્લેમ્સ મને આવેલી અને એવા એવા શિખરો એવા એવા શિખરો વચ્ચે વચ્ચે આવતા હોય છે કે કોઈ મારી જગ્યા પર કોઈ બીજો રહેતે તો કોઈ ભાગી જતે કે ના, મારે આ નથી કરવાનું, મારે નથી મરવાનું, એવું બધું એમ.
બરાબર. બરાબર.
પણ મારે કેવું છે, એક એક લક્ષ્ય બનાવીને મેં આગળ વધીને અહીંયા સુધી આવેલ છે. એમાં ઘણી વાર તો મારા પગ પગમાંથી લોહી પણ નીકળેલ છે.
બરાબર.
જે ત્યાંના જે વાતાવરણના જે કીટકો છે એ પણ આપણા શરીર પર, મારા શરીર પર ચડી પણ ગયેલા અને લોહી સૂચીને ખાતા હતા. અને ઘણી વાર તો એવું પણ થયેલું છે કે શિખર પરથી મોટા મોટા જે પથ્થરો છે એ મારા પર પડેલા હોય છે, પણ હું ભગવાનની કૃપાથી હું બચી ગયેલે ગયેલ છું.
બરાબર. બરાબર.
અને મેં એવું ક્યારે જ નહીં રાખેલું કે માઉન્ટિંગમાં આવું બધું આ બધું થશે એમ, આવી બધી મુશ્કેલીઓ આવશે તો ત્યારે હું એમ.
બરાબર.
પણ હું હું કંઈ આવા ચેલેન્જો આવે છે એનાથી હું કંઈ બીતો નથી. મારો જે અમારું માઉન્ટિંગ જ એવું છે કે ફિઝિકલી અને મેન્ટલી સ્ટ્રોંગ રહેવું જ જોઈએ, તો જ એમાં આગળ વધી શકાય.
બરાબર.
અને એવી જે આપણે જે ડાંગના જે યુવાનો છે એવી ઘણી બધી તમને પ્રોબ્લેમ્સ આવશે, તો તમે ક્યારે પણ બીતા નહીં, ક્યારે એ લક્ષ્ય જે તમે બનાવેલું છે એને પકડીને આગળ વધવું જોઈએ.
બરાબર.
અને પ્રોબ્લેમ્સ એવી ઘણી બધી આવ્યા કરશે, જ્યારે તમે લક્ષ્ય હાસિલ કરશો તો ત્યારે એક ખુશી તમને મળશે એ કંઈ અલગ હશે. એવી જ રીતે આજે મને જે ખુશી મળતી છે એ કંઈ અલગ છે.
બરાબર. તો ખૂબ ખુશીના સમાચાર છે અને આપણા ડાંગનું નામ રોશન કરનાર એવા ભવન રાઠોડ. તો ભવન રાઠોડ, આગળ શું વિચાર છે હજુ?
આગળ આગળનો જે મારો જે લક્ષ્ય છે, દુનિયાનું ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટના ટોચ પર ભારત દેશનો સૌથી મોટો તિરંગો લઈ જવાનો છે અને એવો રેકોર્ડ બનાવનાર આપણો ભારત દેશ દુનિયામાં પહેલો દેશ બને છે.
બરાબર.
અને આ રેકોર્ડ ગિનિસ બુકમાં દર્જ થાય છે. અને આ રેકોર્ડ હું આવનાર દિવસોમાં બે હજાર છવ્વીસમાં ફર્સ્ટ એપ્રિલે હું એવરેસ્ટ કરવા માટે જવાનો છું. એમના માટે હું ઘણી બધી મારી તૈયારી ચાલુ જ છે અને હું કાલે હું જાઉં છું અ, અ, અમદાવાદ. અમદાવાદથી અ, રવિવારે બપોરે મારી ફ્લાઇટ છે અને હું ત્યાંથી હું અ, દાર્જિલિંગ જાઉં છું. ત્યાં મારી અ, જે ભારતની જે બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ છે એમાં મારી ટ્રેનિંગ થશે એવરેસ્ટ માટેની. અને અ, એવા જે આપણા મ- મેં જે લક્ષ્ય બનાવેલ છે એવરેસ્ટ માટેને, હું એ સાકાર કરીને મેં આમ મારા જે અ, અ, ડાંગ અને ગુજરાતના અને ભારત દેશના જે યુવાનો છે એ લોકો માટે આ રેકોર્ડ કરીને આપીશ, તે એ જેથી કરીને ઘણું બધું એ લોકોને શીખવાનું મળશે અને ઘણું બધું એને એ લોકો પ્રેરિત થશે.
બરાબર.
અને જે યુવાનો છે કે મારાથી આ નહીં થઈ શકે, એ લોકોને અ, એમાંથી ઘણું મોટિવેટ મળશે. અને જે નહીં કરી શકે, એવું વિચારશે કે મારે આ નહીં થઈ શકશે, તો એ ચોક્કસ એ લોકોને થશે જ. અને એવા ઘણા મોટા મોટા રેકોર્ડ બનાવીને દેશને આપશે અને અ, ઘર અને પોતાનું નામ રોશન કરીને અ, દુનિયામાં રોશન કરીને આપશે.
Thank you Bhavanbhai. તો એવા જ અમારા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય ભારત, જય હિન્દ.